અત્યારે પાદરા તાલુકાના મુજપુર ગામમાં છું અને મુજપુર ગંભીરા બ્રિજની જે ગઈકાલની ગોઝારી ઘટના ઘટી છે તેમાં અઢળક લોકોના મૃત્યુ થયા છે. તેમાં મુજપુર ગામના દરિયાપુરા વિસ્તારના પણ કેટલાક લોકો હતા, પરંતુ આ પરિવારે કદાચ સૌથી વધારે વેઠ્યું છે. આ પરિવાર જોડે કુદરતે સૌથી વધારે ખોટું ખરાબ કર્યું હોય તેવું માની શકીએ છીએ, કારણ કે ચાર ચાર દીકરીઓ પછી એક દીકરો એ કુદરતે આપ્યો હતો અને ચાર દીકરી બાદ એક દીકરો મળ્યો. એની ખુશીમાં જે મન્નત, જે બાધા રાખી હતી એ બાધા પૂર્ણ કરવા માટે આ પરિવાર આ મુજપુર ગંભીરા બ્રિજથી પસાર થઈ રહ્યો હતો. પરિવાર સવારના સમયે ખૂબ ખુશ હતો. એમને એમ હતું કે ભગવાનના મંદિરે જઈશું, દર્શન કરીશું અને ભગવાનનો આભાર માનીશું કે તેમને એક પુત્ર આપ્યો છે. પરંતુ એમને ક્યાં ખબર હતી કે ભગવાને પુત્ર આપ્યો છે, સાથે સાથે એક આપેલી દીકરી પણ લઈ લેશે અને તેમનો પણ જીવ જવાનો છે. મુજપુર દરિયાપુરાથી નીકળતા તેઓ મુજપુર ગંભીરા બ્રિજથી પસાર થતા હતા અને અચાનક જ એક મોટી આ દુર્ઘટના ઘટી. મુજપુર ગંભીરા બ્રિજ તૂટી પડ્યો અને બ્રિજ તૂટી પડતાની સાથે જ તેમની ઇકો ગાડી જે છે એ નદીમાં ખાબકી અને નદીમાં ખાબકતાની સાથે જ એક ખૂબ મોટી દુર્ઘટના ઘટી અને આ પરિવારે ખૂબ મોટું દુઃખ સહન કરવાનો આજે વારો આવે છે. એમના ઘરે બેઠો છું, વડીલો છે, સમાજના લોકો છે. આખા ગામમાં અત્યારે એક શોકનો માહોલ છે. આખું ગામ અત્યારે ગમના માહોલમાં છે, કારણ કે ગામમાં એક જ ઘરમાંથી ત્રણ ત્રણ ડેડ બોડી નીકળી છે. આપણી સાથે એક કાકા છે. કાકા, શું નામ છે એમનું?
જગમાલસિંહ પઢિયાર.
જે મરણ જનાર છે તેમનું શું નામ હતું?
એ મારા પરિવારના છે, મારા ઘરની બાજુમાં. એમનું નામ મરણ જનાર રમેશભાઈ છે. એમના એક દીકરી છે, એક દીકરો છે અને એમના વાઈફ બચી ગયેલા છે. એમના બે બનેવી છે અને એક સાઢુભાઈ છે. એ તમામના ડેથ થઈ ગયેલા છે.
એટલે એક જ ગાડીમાં હતા એ લોકો?
હા, એ એક જ ગાડીમાં, ઇકો ગાડીમાં સવાર હતા અને મુજપુર ગંભીરા બ્રિજ તૂટતો ઇકો ગાડી મહીસાગર નદીમાં ખાબકતો છનો ડેથ થઈ ગયા છે અને રમેશભાઈના પત્ની એકલા હયાત છે, એમને પણ વાગેલું છે.
સાતમાંથી એક જ અને જે રમેશભાઈ હતા એ ક્યાં જતા હતા?
એક જ બચ્યા છે. એ બગદાણા સવારે 7 વાગે બગદાણા જવા ઇકો ગાડીમાં સવાર થઈ અને ગંભીરા બ્રિજ પર પ્રતિ પાસે 7:30ની આજુબાજુ પસાર થતો ગંભીરા બ્રિજનો એક સ્લેબ આખો ધરાશયી થતો આખી ગાડી અંદર જતી રહેલી અને બીજી ટ્રકોને આઈસર ગાડી, રિક્ષાને બધું ઘણું બધું પડેલું હતું. અમને જોન થઈ એટલે અમે તરત જ પહોંચ્યા અને દોરડાથી ખેંચીને કાઢ્યા, પણ એમની ડેડ બોડીઓ જ મળી.
કેટલા વર્ષનો દીકરો, દીકરી?
દીકરો 2 વર્ષનો છે ને બે દીકરી 4 વર્ષની છે.
કેટલી મોટી આફત આ
બહુ મોટી દુર્ઘટના કહેવાય છે.
કારણ કે કોઈ હવે સક્ષમ?
પરિવારમાં તો એના રમેશભાઈના પપ્પા છે, એમને તો 2 એટેક આવી ગયેલા છે, 3 સ્ટેન્ડ મૂકેલા છે. એમના મમ્મી છે તો એકદમ વયોવૃદ્ધ છે, કોઈ કોમ અને એમની પાસે કોઈ બીજો આધાર એવું કંઈ છે નહીં. હવે એમને આ ત્રણ દીકરીઓનું ભણવાનું ને એને મમ્મી એ અત્યારે તો એમને એક્સિડન્ટ થયેલું એટલે ઘણું ભાગે શરીરના ભાગે વાગેલું છે, એટલે અત્યારે તો આ પરિવાર માટે બહુ જ મુસીબત ઊભી થયેલી છે.
એટલે એમ કહેવાય કે પરિવારમાં 3 દીકરીઓની એક માતા એકલા જ રહ્યા છે હવે.
હા, આ પરિવારમાં તો એમની ત્રણ, રમેશભાઈની ત્રણ દીકરી અને એમના વાઈફ, 4 જ બચ્ચા, 4 દીકરું નિરાધાર થઈ ગયેલી છે.
રમેશભાઈ એમનો એક દીકરો અને એક દીકરી એક્સપાયર થઈ ગયા છે.
રમેશભાઈનો એક દીકરો, દીકરી અને રમેશભાઈ પોતે 3 સભ્યો.
ગાડીમાં જગ્યા નથી એટલે બીજી
ના ના, 7 જ પેસેન્જર હતા સાહેબ.
એમ નહીં, ગાડીમાં જગ્યા નથી એટલે બીજી દીકરીઓ ઘરે હતી.
ના, લઈ ગયા નહીં. ગાડીમાં તો એમને જે 7 જણ હતા એ તો બરાબર જ હતા, અને પેલા નિશાળવાળો છોકરો હતો એમને નહોતા લઈ ગયા.
દર્શક મિત્રો, આ રમેશભાઈ પઢિયાર છે કે જેમને એક દીકરો વર્ષો બાદ થયો હતો, 4 દીકરીઓ પછી. તેની મન્નત, તેની બાધા પૂર્ણ કરવા બાપા સીતારામ બગદાણા મંદિરે જતા હતા અને ઘરની બહાર નીકળતા જ બ્રિજ સુધી પહોંચતા જ આ પ્રકારની ઘટના બની છે. પરિવારના લોકો, ગામના લોકો અત્યારે કહી શકાય કે કંઈ જ ન બોલવાના પરિસ્થિતિમાં છે, કારણ કે આ ઘર પર જે આફત આવી છે આફત ખરેખર ખૂબ મોટી છે. દીકરો એ પણ એક્સપાયર થઈ ચૂક્યો છે, એ પણ એનું પણ મૃત્યુ થયું છે, દીકરીનું મૃત્યુ થયું છે, રમેશભાઈનું પોતાનું મૃત્યુ થયું છે. એક પરિવારમાંથી ત્રણે ત્રણ લોકોનું મૃત્યુ થયું છે. સાથે સાથે એમની સાથે આવેલા લોકો પણ. આપણી સાથે એક બીજા ભાઈ છે. આટલી મોટી ઘટના આ પરિવાર પર આફત આવી છે, શું કહેશો?
હવે આમાં કહીએ આપણે કે ભાઈ કુદરતી છે, આ ઘટના કુદરતી છે. તો કુદરતી ક્યારે કહેવાય કે તમને લગભગ 3થી 4 વાર જાણ કરવામાં આવી સરકારને કે ભાઈ આ પુલ ચાલે એવો નહીં, જર્જરિત છે, તો એને રિપેર કરવાની જવાબદારી હતી એમની, બરાબર? તો એ લોકોએ કંઈ ધ્યાન આપ્યું નહીં. હવે જો એ જ વખત ધ્યાન આપ્યું હોત અને એને કંઈક મરામત કરી હોત તો આ ઘટના ના બનત. એ લોકો કુદરતી કહેવાનો એમના કહી જ ના કે કુદરતી નહીં, આ એક તમે માનવનો વધ કર્યો છે, માનવ સર્જિત કહેવાય છે. અમારા મુજપુરના એક સદસ્ય છે હર્ષદસિંહ પરમાર, એમને પણ લેટર દ્વારા સરકારને જાણ કરી હતી, અધિકારીઓને રૂબરૂ બોલાયા હતા, કે તમે આવીને જોઈ જાઓ કે આવા પુલ ચાલે એવો નહીં. તે છતાં એમને આવ્યા ખરા, પણ કોઈ એમની કામગીરીમાં કંઈ એમને કંઈ રસ લીધો નહીં. હવે અત્યારે તમે જુઓ, આ કેટલા પરિવાર વિખરાઈ ગયા. અમારા દરિયાપુરાના રમેશભાઈ, એમના એક મોભ હતો, એક ગરીબ પરિવાર છે. હવે એમનું જીવન કઈ રીતે કાઢશે એ લોકો?
ત્રણ ત્રણ દીકરીઓ,
ત્રણ દીકરીઓ છે, એમાં એક દીકરી મરી ગઈ, એને એકનો એક દીકરો હતો, એ પણ એ દીકરાને જ્યારે પાણીમાંથી કાઢ્યો, 2 કલાક પછી કાઢ્યો, ત્યારે એવું જાણવા મળ્યું હતું કે ભાઈ એનું હૃદય ચાલુ છે, ધબકારા ચાલુ છે.
ધબકારા ચાલે.
પણ એ લોકોએ 108 સુધી એ લોકો દોડ્યા, અમારા સ્થાનિક લોકો હતા, 108 સુધી લઈને દોડ્યા અને 108માં પહોંચ્યા, પણ એવું જાણવા મળ્યું કે ઓક્સિજન પણ નહોતો. તો ના, એવું જાણવા મળ્યું.
108માં ઓક્સિજન નહોતું.
તે હવે સરકારની કેટલી ઘોર નિષ્ક્રિયતા કહેવાય કે જો કદાચ 2 કલાક પહેલાં અથવા બન્યું 7:30, તો 7:30 કે 8 વાગે આ લોકો પહોંચી ગઈ હોત ટીમ, તો કદાચ કેટલાય બચી ગયા હોત. હવે સ્થાનિક લોકો પહોંચ્યા ખરા, પણ એમને પહોંચવા ના દીધા. તે કેટલા તરવૈયા હતા પણ એમને પહોંચવા ના દીધા. જો એ લોકોને પહોંચવા દીધા હોત તો કદાચ ઘણા બધા બચી ગયા હોત. એ સરકારને આપણે બીજું એવું નહીં કે અત્યારે આ નિરાધાર થઈ ગયા તો એમના માટે તરત જ એ લોકોએ કેલ્ક્યુલેશન કરી દીધું કે ભાઈ 2-2 લાખ રૂપિયા આપી દેવાના, બસ 2 લાખમાં એમનું જીવન જશે. હવે આમાં એક વાત કહીએ કે આ પુલની નીચે કદાચ કોઈ નેતાનો કે કોઈ મોટા વ્યક્તિનો કોઈ પરિવાર આમાં ડૂબ્યો હોત તો અત્યારે 4થી 5 હેલિકોપ્ટર લઈને પહોંચી જાત સરકાર. આ તો ગરીબ પરિવાર છે, એ લોકો 10 વાગે પછી ઊંઘ ઉડી એમની, 10-11 વાગે પહોંચ્યા બધા અધિકારીઓ પણ. ત્યાં સુધીમાં તો આ લોકોનું બધા બધા મરણ પામ્યા હતા.
3-4 કલાક પછી પહોંચે.
2 કલાક પછી એમ સમજો ને, તો આટલી નિષ્ક્રિયતા કેમ? એવું કેવું.
ખરેખર જે આ પુલ પડી ચૂક્યો છે એ આપ શું માનો છો? આ અધિકારીઓની ભૂલ જાણી જોઈને પાડી?
હા હા, અધિકારીઓની ભૂલ જ કહેવાય ને. અત્યારે હવે આ પુલ તૂટી ગયો, બરાબર. હવે જે મરણ પામ્યા એમના માટે દુઃખની ઘડી આવી ગઈ છે, પણ હવે જે મેન રસ્તો હતો એમાં બોરસદ સાઈડથી જે આવતા જતા કોઈ ગરીબ પરિવાર, કેટલા નોકરીઓ જતા હતા, આ બાજુથી કોઈ જતા હતા, એમના માટે અને વિદ્યાર્થીઓ, મોટા મોટા વિદ્યાર્થીઓ તો એ લગભગ 100થી 200 આવતા તે બાજુ આ બાજુથી જતા હતા, તો એમના માટે પણ એક દુઃખની જ ઘડી આવી ગઈ ને. હવે સરકારે આ ભૂલને જો ધ્યાનમાં લીધી હોત તો આ કેટલા પરિવારોને આ દુઃખની ઘડી આવત નહીં.
એટલે જે લોકો માત્ર અત્યારે મર્યા છે કે જેનું મોત થયું છે એ નહીં, પરંતુ હવે અઢળક લોકોને આનું નુકસાન થશે.
હા, લગભગ હજારો હજારો પરિવારમાં એનું આ પરિણામ મળશે કે એ લોકોને બેરોજગારી, એ લોકો બેરોજગાર થઈ જશે.
મુજપુરના દરિયાપુરાના પરિવારને વખોડી નાખ્યો છે, વિખેરી નાખ્યો છે.
સરકારની પણ ભૂલ છે, અધિકારીઓની પણ ભૂલ છે. ખાલી ફોર્મેલિટી કરીને એ લોકો જતા રહેશે, પરંતુ આ પરિવારને અત્યારે કેટલું વેઠવાનો વારો આવ્યો?
પરિવાર માટે અત્યારે જોવા જાય તો એમના માટે કોઈ જ આધાર નહીં રહ્યો. જે મેન આધાર હતો એ હવે કોઈ છે જ નહીં. એમનો પરિવાર ગરીબ છે, દાદા દાદી છે અને જે રમેશભાઈના વાઈફ હતા એ લોકો બચ્યા છે. હવે એમના જે દાદા હતા એ મજૂરી કરતા હતા, તો 2 કે 6 લાખમાં એમનું કોઈ જીવન નીકળે નહીં. હવે દીકરીઓને ભણાવવાની, પરણાવવાની અને એમનું જીવન કાઢવાનું, આના માટે એમના માટે બહુ અઘરું બની ગયું છે.
પેલા જે બેન હતા જે અંદર નદીમાં બૂમો પાડતા હતા એમનું શું નામ હતું?
સોનલબેન.
સોનલબેનનો એકલો જ બચાવ થયો છે 7 જણા.
હા, એ સોનલબેને ગાડી પડી ને ઉપર બીજો એક સ્લેબ પડ્યો, બીજી ટ્રક પડી, પણ એ પાછળ બેઠેલા હતા. એમાં એમને પોતે કંઈક લાત મારીને કાચ તોડીને નીકળ્યા એવું. એ ઇકો સ્લેબ પડ્યો પછી ટ્રક પડી એવું હતું અને પાછળનો ભાગ સારો હતો, એમાંથી એ નીકળ્યા.
એટલે ઇકો પર ટ્રક પડીને ટ્રકની ઉપર સ્લેબ પડ્યો છે, બચી શકે નીકળી શકે.
હા, અને નીકળીને એમને ઘણી બધી બૂમો પાડી કે ભાઈ મારો દીકરો છે અંદર, બચાવો બચાવો. હવે તે વખત તંત્ર તો હતું નહીં, સ્થાનિક લોકો હતા, પણ સ્થાનિક લોકો કોઈ સાધન સામગ્રી હતી નહીં. તે છતાં કંઈ સ્થાનિક લોકોએ મદદ કરી અને હોડી દ્વારા પહોંચી ગયા તે સોનલબેનને.
આ પુલ પાસે કદાચ જો કોઈ આવી બચાવ કામગીરીની સાધન સામગ્રી હોત તો બીજા 5-10 જણ
જરૂર જરૂર બચી જાત, ઘણા બધા બચી જાત.
ચોક્કસથી દર્શક મિત્રો, મુજપુર ગંભીરા બ્રિજ પર જો કદાચ કોઈ આ પ્રકારની બચાવ કામગીરી માટેની જો કોઈ સાધન સામગ્રી રાખી હોત તો કેટલાય લોકોનો જે છે એ જીવ બચી જાત. જે સોનલબેન છે, આપે એક વિડીયો જોયો હશે, દરેક જગ્યાએ વિડીયો ખૂબ ચાલ્યો છે, લોકોએ જોયો છે કે માનું કલ્પાંત, એક મા રડે છે, કકરે છે, ચીસો પાડે છે કે મારો દીકરો છે, મારા પતિ છે, તેને બચાવો બચાવો. પરંતુ ક્યાંક ને ક્યાંક આ એટલી ગંભીર અને એટલી દુઃખદ ઘટના છે કે માની સામે જ એને ફૂલ જેવો દીકરો પાણીમાં ડૂબીને મરી જાય છે, એની દીકરી એ માની સામે મરી જાય છે, એનો પતિ પણ એની સામે એ જગ્યાએ ડૂબીને મરી જાય છે. એ ઇકોની અંદર 7 લોકો હતા, 7માંથી 6 એ 6 લોકોના મૃત્યુ થયા છે. મુજપુર ગંભીરા બ્રિજ પાસે, આ મુજપુર જે ગામ છે એ મુજપુર ગામના દરિયાપુરા વગાની અંદર આજે આ પરિવારનો મોભ જે હતા, આ પરિવારના જે મહત્ત્વના લોકો જે હતા અત્યારે નથી રહ્યા. રમેશભાઈનું પણ મૃત્યુ થયું છે અને આજે આ પરિવાર રજડી ગયો છે. આના જવાબદાર કોણ? લોકો ફોર્મેલિટી કરી રહ્યા છે, ડેડ બોડી શોધો કામગીરી કરી રહ્યા છે, પરંતુ જો કદાચ આ મુજપુર ગંભીરા બ્રિજની રજૂઆતને આજથી 3-4 વર્ષ પહેલાં પણ જો ધ્યાને લીધી હોત તો ચોક્કસ આ લોકોનો બચાવ થઈ જાત. અત્યારે લોકો વાહિયાત વાતો કરી રહ્યા છે કે સ્ટ્રક્ચર રિપોર્ટ બરાબર હતા, સરકારને ધ્યાન દોર્યું હતું, 212 કરોડ રૂપિયાનો બ્રિજ મંજૂર કર્યો. ભાઈ, મંજૂર કર્યો તો લોકોના મૃત્યુ થયા. તમે બ્રિજ નહોતો મંજૂર કર્યો, તમે લોકોના મોત મંજૂર કર્યા છે. આ લોકોના મોત મંજૂર કરી દીધા. તમે મંજૂર કરવાથી લોકોના જીવ નથી બચી જતા.
બ્રિજ બનાવવાથી લોકોના જીવ બચે છે. મંજૂર કરવામાં અને બ્રિજ બનાવવામાં આ જમીનનો ફેર છે. આજે મારા તાલુકાના લોકોએ વેઠ્યું છે, મુજપુર ગામના લોકોએ વેઠ્યું છે. 15 લોકોના ડેથ, 15 લોકોની ડેડ બોડી મળી ચૂકી છે. હજી પણ ડેડ બોડી શોધવાનું કામ ચાલુ છે. ગંભીરાથી લોકો આવ્યા છે, 6 ડેડ બોડી છે તેવી વાતો કહી રહ્યા છે. ત્યારે જે સૌથી મોટું આભ જે છે, દુઃખનું આભ, એ પાદરાના આ મુજપુર ગામના દરિયાપુરા વિસ્તારના રમેશભાઈના ઘરે તૂટી પડ્યું છે. એક દીકરો થયો હતો, એ દીકરાની ખુશીમાં એની બાધા પૂરી કરવા પરિવાર હસતો ખેલતો બાપા સીતારામનું નામ લેતા બગદાણા જતો હતો. એને ક્યાં ખબર હતી ઘરની બહાર 1 કિલોમીટર ક્રોસ કરતાની સાથે જ આ અધિકારીઓ, આ લુખાઓ, આ નફ્ફટો અને નાલાયકોના કારણે રોડ પર બ્રિજ તૂટી જશે અને ગાડી અંદર ખાબકશે ને આ 6 6 લોકોના મૃત્યુ થશે. એક ફૂલ જેવો દીકરો, એક ફૂલ જેવી દીકરી સાથે રમેશભાઈ અને અનેક જે એમના પરિવારજન છે તેમનું મૃત્યુ થશે. ત્યારે ખરેખર હવે સરકાર 2-2 લાખ રૂપિયાની, 4-4 લાખ રૂપિયાની જે વાતો કરે છે, તો સરકારને BN news ગુજરાતીના માધ્યમથી પરિવાર વતીએ પૂછવા માગું છું કે તમે મુજપુરના લોકો, દરિયાપુરાના લોકો, આ દીકરો જે આટલી એમને વર્ષો બાદ ખુશી મળી હતી એની 2 લાખ રૂપિયા કિંમત નક્કી કરી. રમેશભાઈ આખો પરિવાર વિખરાઈ ગયો છે, હવે કોઈ કમાનાર નથી. 3 3 દીકરીઓ હજુ છે, એ દીકરીઓનું ભણવાનું શું? તમારા રાજની અંદર આ દીકરીઓની ભણવાની ફી પણ 1 લાખ થઈ ચૂકી છે. 12મા ધોરણ સુધી ભણવું હોય તો પણ 5 લાખ રૂપિયાની જરૂર પડે. ત્યારે કયા આધારે સરકાર આ પૈસા નક્કી કરે છે અને કયા આધારે સરકાર લોકોની જીવની કિંમત નક્કી કરી રહી છે? ગામડાના લોકો શું ઘેટા બકરા છે? જેમ આ ભાઈએ કહ્યું, કાકાએ કહ્યું એમ કે જો કદાચ કોઈ ધારાસભ્ય, કોઈ સાંસદ સભ્ય, કોઈ મોટા વ્યક્તિનો દીકરો હોત અને એમની ગાડી જો અંદર અત્યારે પડી હોત તો ચોક્કસ 4 હેલિકોપ્ટર આવી ચૂક્યા હોત અને આ ગાડીઓ નીકળી હોત. આજે છેલ્લા 24-48 કલાક થઈ ગયા, પરંતુ હજી પણ એક પણ વાહન નદીમાંથી બ્રિજ પર લાવવામાં તંત્ર સફળ નથી રહ્યું. ત્યારે તંત્ર હજી પણ કેટલો સમય લગાડે છે તમામ ડેડ બોડી શોધવા માટે, એ આગળનો સમય જ બતાવશે.